દાહોદના યુવકને લોન લેવું ભારે પડ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. અમદાવાદના દંપતીએ દાહોદના યુવકને 60 લાખ રૂપિયાની લોન અપાવવાની લાલચ આપી અલગ અલગ ફીના નામે યુવક પાસેથી 3.68 લાખનું કરી નાખતા આખરે ઠગાઈનો ભોગ બનેલા યુવકે સાયબર crime પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે આ બેંક મેનેજરના નામે દાહોદના યુવક સાથે છેતરપિંડી કરનાર દંપતીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો. આ જોઈ લો, અમદાવાદ ખાતેના રહેવાસી પરેશ દૌલતસિંહ સોલંકી અને તેમની પત્ની અંજલિ પરેશ સોલંકી ઇન્ફોસિટી બેંકના મેનેજર તરીકે દાહોદના યુવક સાથે ઓળખ પ્રસ્થાપિત કરી 60 લાખ રૂપિયાની લોન મંજૂર કરાવવાની લાલચ આપી હતી અને લોન મંજૂર કરવા માટે યુવક પાસેથી ડોક્યુમેન્ટ લીધા બાદ 60 લાખ રૂપિયાની લોન પાસ કરાવી દીધી છે. લોન મેળવવા માટે અલગ અલગ ફીના નામે ઉઘરાણું કરી દાહોદના યુવકને 3.68 લાખમાં નવડાવી રફુચક્કર થયા હતા. ત્યારબાદ ઠગાઈનો ભોગ બનનાર યુવકે દાહોદ સાયબર police સ્ટેશનને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી આ બંનેને દબોચી લીધા છે. આ ઉપરોક્ત દંપતી અન્ય કેટલા લોકો સાથે આવા પ્રકારના ફ્રોડ કર્યા છે તે અંગેની દિશામાં સાયબર crime પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે.